તો કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભાઈ, આજે કોઈ પણ એપ્લિકેશન વિશે આપણે વાત નથી કરવાના. અને આજે હું તમને એક એવી પ્રોડક્ટ દેખાડવાનો છું જે અત્યારે ઉનાળામાં ભાઈ કામ આવે એવી પ્રોડક્ટ દેખાડવાનો છું. એ પણ તમને હાવ સસ્તી રેન્જમાં તમને જોવા મળી રહેશે. તો પહેલાં હું તમને પ્રોડક્ટ દેખાડી દઉં તો આ રીતનો ભાઈ આપણે એક પંખો મંગાવેલો હતો. અને આ ભાઈ હું કોઈ પણ એક પ્રમોશન નથી કરતો, આપણે આ ઘેર જ ભાઈ પંખો મંગાવેલો છે અને અત્યારે હું તમને રિવ્યૂ કરીને દેખાડવાનો છું કઈ રીતનો ભાઈ આ પંખો આવે છે અને કઈ રીતે ભાઈ કામ આપે છે. તો હવે તમે જોઈ શકો છો આ રીતનું ભાઈ એક બોક્સ આવી જશે પેકિંગ. આની કિંમત કેટલા રૂપિયાનો આ પંખો આવ્યો છે એ હું તમને છેલ્લે સમજાવી દઈશ. અત્યારે હું તમને આનું બધું રિવ્યૂ દેખાડી દઉં, આની અંદર કેટલી કેટલી વસ્તુ આવે છે એ બધી તમને અંદર પ્રોસેસ દેખાડી દઉં. હશે કેટલી કેટલી વસ્તુ આવી છે. ને હવે હું આને ફટાફટ ભાઈ ખોલી નાખું. અત્યારે તમને મેં ઓલું રિવ્યૂ દેખાડ્યું છે આનું કઈ રીતનું ભાઈ મોડલ આવે છે, કઈ રીતનું આ પ્રોસેસ આવે છે. તો હવે આપણે અનબોક્સિંગ કરીએ છીએ. અને આ ભાઈ આપણું પહેલું જ ભાઈ અનબોક્સિંગ છે ને એ ભાઈ આપણે ખુદના જ પૈસે મંગાવીને જ આપણે અનબોક્સિંગ કરીએ છીએ, તમને દેખાડવા પૂરતી અનબોક્સિંગ કરીએ છીએ. તો પહેલાં જ ભાઈ આપણે ફટાફટ આ ઓપન કર્યું છે તો આ રીતનું પેકિંગ આવશે ને ભાઈ આની જે આની અંદર પિન આવે છે, જે આનું ચાર્જિંગ ચાર્જિંગ કરવાની યુએસબી પિન આવે છે એ હેઠી પડી ગઈ તો હું લઈ લઉં ભાઈ ફટાફટ. તો આ રીતનું ભાઈ આનું યુએસબી પેનલ આવે છે, તમે જોઈ શકો છો. આ રીતની યુએસબી આવે છે. મેં આને એકવાર યુઝ કર્યો હતો અને એટલે આ રીતે ચેક કરવા માટે આપણે જે પાર્સલ મંગાવી છે ને ચેક કરવા માટે આને ભાઈ આપણે ખોલ્યું હતું ને આ બધું ચેક કર્યું હતું, તો એટલે ભાઈ આને ખોલેલું હતું. હવે ભાઈ આપણે આને ખોખાની અંદર નાખી દઈએ અને આ ખોખું છે એ ભાઈ આપણે નીચે મૂકી દઈએ. તો ફટાફટ આપણે ખોખું નીચે મૂકી દીધું છે ને અત્યારે ભાઈ આપણે પંખાનું ભાઈ અનબોક્સિંગ થાય છે. તો આ રીતનો ભાઈ આપણો પંખો આવે છે એ પણ તમે ચેક કરી શકો છો. આ રીતનો ભાઈ પંખો આવે છે અને આની કેટલી સાઇઝ છે એ બધી તમને આજના વિડીયોમાં જાણવા માટે કેટલો ભાઈ આની અંદર પવન આવે છે અને કઈ રીતે ભાઈ પવન આવશે એ પણ હું તમને દેખાડવાનો છું. હવે તમે જોઈ શકો છો આ રીતે આને ભાઈ તમારે ઓપન કરવાનું છે. જો તમે આ રીતે ભાઈ આને ઓપન કરશો એટલે આ રીતે ભાઈ આ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે ઊંચું કરવાનું છે એટલે આ રીતે ઓપન થઈ જશે. પછી આને તમે તમારે જે રીતે ભાઈ ફેરવો હોય એ રીતે તમે ફેરવી શકો છો. જો તમારે ભાઈ આ રીતે રાખવો હોય તો તમે આ રીતે પણ રાખી શકો છો અને જો ભાઈ તમારે આ રીતે ફેરવો હોય તો તમે આ રીતે જે રીતે તમારે કરવો હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો એ મેં તમને કહી દીધું. અને હવે તમે જોઈ શકો છો આપણે આ રીતે સેટ કરી નાખ્યો છે. હવે આ લાંબો કેટલો થાય છે એ તમને દેખાડી દો. તો અહીંથી તમે આ રીતે ખેંચતો એટલે આટલું લાંબુ થશે, એટલો ભાઈ લાંબો થશે. તમે જોઈ શકો છો આપણો આ જે હાથ છે એ તમને સાઈડ પૂરતી તમને દેખાડી દો, હાથ છે એ કોણી સુધી ભાઈ આવે છે, એટલો ભાઈ આપણે આ પંખો લાંબો થશે. હવે આનો ભાઈ પંખાનો કેટલો પવન આવે છે અને કઈ રીતની ભાઈ કેપેસિટી આવે છે એ તમને દેખાડી દો. તો આ રીતે તમે ટેન્ટમાં ભાઈ ગમે ત્યાં મૂકી શકો છો.
અને આ પંખો ભાઈ કોને માટે ઉપયોગ થાય એ પણ હું તમને આગળ દેખાડું છું. અને અહીંયા ભાઈ તમારો કોઈ પણ મોબાઈલ હોય તો દાખલા તરીકે તમને દેખાડો પૂરતી હું એક મોબાઈલ કાઢી લઉં. તો આ મોબાઈલ આપણો છે ભાઈ. તો આ મોબાઈલને તમારે જો કોઈ પણ મૂવી અથવા કોઈ પણ જોવું હોય તો અહીંથી તમે આ રીતે મોબાઈલ પણ સેટ કરી શકો છો. અને આ રીતે ભાઈ તમે આની અંદર મોબાઈલ પણ સેટ કરી શકો છો. હવે હું તમને એ દેખાડી દઉં પવન કઈ રીતનો આવે છે. તો પંખાને ભાઈ આપણે ચાર્જિંગમાં એકવાર મૂકેલો નથી અને આ પંખો ભાઈ આપણે મંગાવ્યો તયું નહીં, એમને જ આવેલો છે. તો હું આને ભાઈ આને ચાલુ કરીને દેખાડું, પછી તમે ચાર્જિંગમાં મૂકીને જોવો તો તમને થોડુંક અલગ ફેર પડશે. તો આ રીતે આપણે ઓપન કર્યું, જોઈ શકો તો ચાલુ કરી દીધો છે. તો આ રીતે તમને અવાજ પણ આવશે એનો. આ એની અંદર ભાઈ આની અંદર તમને કેટલા મોડ જોવા મળે છે? તો આની અંદર ભાઈ તમને ત્રણ મોડ જોવા મળશે. અત્યારે એક મોડ ઉપર હાલે છે અને આ તમને એના પોઈન્ટ પણ જોવા મળતા છે. આ બીજો પોઈન્ટ, બીજા પોઈન્ટની અંદર તમને આ રીતનું જોવા મળતું હશે અને બીજા પોઈન્ટમાં ભાઈ એટલો આપણો પંખો ફરે છે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આપણે આપણો ત્રીજો મોડ, તો આ રીતે આપણે ત્રીજા મોડ કરી નાખ્યો છે. પંખાની સ્પીડ તમે ચેક કરી શકો છો કેટલો ભાઈ પવન આવે છે. અત્યારે તમને આમ જોવા નહીં મળે અને તમારે બંધ કરો તમે પાછું એકવાર ક્લિક કરશો હવે બંધ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે પંખો બંધ થઈ જશે. દેખાડી દો કેટલો ભાઈ આની અંદર પવન આવશે, તમે કઈ રીતે આ પંખો લઈ શકો અથવા ન લઈ શકો એ તમને દેખાડી દો. પહેલાં ભાઈ હું પહેલા મોડ ઉપર મેં આ રીતે પંખો રાખી દીધો છે અને અહીંથી હું ભાઈ એક કાગળ લઈ લઉં, તમને દેખાડો પૂરતી આ પ્રોસેસ કરું છું. જોઈ શકો છો આપણે આ કાગળ લઈ લીધો છે અને એટલો આપણે પાસે લઈ જાય તે જોઈ શકો છો આ કાગળ હલે છે. જોઈ શકો છો આ ભાઈ પહેલો જ મોડ હાલે છે અત્યારે. તો આપણે બીજો મોડ કરી, આ ત્રીજો મોડ, ત્રણ મોડ થઈ ગયા છે ને તમે જોઈ શકો છો એટલો ભાઈ આની અંદર પવન આવે છે. તમે કાગળ પણ ચેક કરી શકો છો, એટલો કાગળ હલે છે. જોઈ શકો છો એટલો ઓળો લઈ જાય તો ભાઈ ઝાઝુ હલે છે. અને આ પંખો ભાઈ એટલો ઓળો રાખવો પડે તો જ ભાઈ પવન આવે છે. તમે ચાર્જિંગમાં મૂકવો જરૂરી છે, કેમ કે મંગાવ્યો તો આપણે એને ચાર્જિંગમાં નથી મૂકેલો એટલે થોડોક પણ એમાં પણ તમને ડિફરન્સ જોવા મળી જાય. હવે હું તમને એ કહી દઉં આની ભાઈ આને તમે આ રીતે પેક કરી દઈએ પહેલાં આપણે ફટાફટ, અને પછી આની કિંમત વાતે વાત કરી લઈએ. તો અહીં ભાઈ આ રીતે આપણે બંધ કરી દઈએ અને આ રીતે ભાઈ આને તમે કોઈ પણ જગ્યાએ લઈ પણ જઈ શકો છો. અને અહીંથી ભાઈ આનું ચાર્જિંગ પણ થશે. તમે જોઈ શકો છો અહીં તમને પિન જોવા મળતી હશે અને આનું ચાર્જિંગ ભાઈ સી પિન આવે છે. હવે હું તમને એ જ શીખવા દેખાડી દઉં આની કિંમત કેટલી છે. જો તમે મીશો અથવા ફ્લિપકાર્ટની અંદરથી ભાઈ ખરીદશો તો આ તમને ત્રણસોથી ભાઈ સાડી ત્રણસો ચારસો સુધીની રેન્જમાં તમે જઈ શકે છે અને ભાવમાં તમને થોડો ઘણો ભાઈ ડિફરન્સ જોવા મળી જશે. અને ભાઈ જો તમારે આમાંથી મંગાવવું હોય તો નીચે ભાઈ આપણી પ્રોડક્ટ આ રીતની જોવા પણ મળી જશે, ત્યાંથી પણ આપણે તમે મંગાવી શકો છો. તો આ રીતનો ભાઈ આ પંખો આવે છે ને તમે આ બધી પ્રોસેસ જોયો છે. આ ભાઈ મેં મંગાવેલો છે અને આ પંખો તમારે કોની કોને આટલું લઈ લેવો હોય, જો તમારી ઘેરે ભાઈ નાનો એવો કોઈ છોકરો હોય અથવા કોઈ કોઈ પણ છોકરો હોય, નાનો એવો છોકરો હોય એની માટે આ પંખો કામમાં આવશે. જો લાઇટ બાઇટ વહી જાય તો એની માટે તમે એની બાજુમાં મૂકી દો તો ભાઈ પવન આવશે. આ રીતે આ કામમાં આવે છે. વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.